હલો ફ્રેન્ડ્સ, તો આજના પ્રશ્ન તરફ આપણે સીધા જ આગળ વધી જઈએ. મેક્સ મુલર, આર્યોનું મૂળ સ્થાન મધ્ય એશિયા છે. ભાઈ, આ સવાલ પાઠ્યપુસ્તકનો છે, બેઠા બેઠા પૂછાય. મેક્સ મુલર, આર્યોનું મૂળ સ્થાન કયું છે? તો મધ્ય એશિયા છે. મધ્ય એશિયામાંથી તેઓ ભારતમાં હિન્દુ કુશ પર્વતમાળા ઓળંગીને આવ્યા હતા ભાઈ, ખાસ યાદ રાખજો ભાઈ. આર્યોની વૈદિક સંસ્કૃત ભાષા, આર્યોની ભાષા છે વૈદિક સંસ્કૃત ભાષા છે, સંપૂર્ણ ઉત્તર ભારતની મુખ્ય ભાષા બની. સંપૂર્ણ ઉત્તર ભારતની મુખ્ય ભાષા કઈ ભાષા બની ભાઈ? સંસ્કૃત ભાષા, બરાબર. ખાસ યાદ રાખજો વાલા મિત્રો, સંસ્કૃત ભાષાની વાત છે એ. આર્યોની વૈદિક સંસ્કૃત ભાષા સંપૂર્ણ ઉત્તર ભારતની મુખ્ય ભાષા બની ચૂકી હતી. ત્યારબાદ મિત્રો, સપ્ત સિંધુની વાત કરવી છે. સપ્ત સિંધુ પ્રદેશ કોને કહેવાય? તો મિત્રો, સપ્ત સિંધુ પ્રદેશ એટલે સાત નદીઓનો પ્રદેશ ધરાવતો ક્ષેત્ર. સાત નદીઓનું પ્રદેશ ધરાવતું ક્ષેત્ર એટલે સપ્ત સિંધુ પ્રદેશ, બરાબર. ખાસ યાદ રાખજો, સપ્ત સિંધુ એટલે સાત નદીઓ ધરાવતું ક્ષેત્ર. મિત્રો, સપ્ત સિંધુમાં કોનો કોનો સમાવેશ થાય? તો મિત્રો, સિંધુનો સમાવેશ થાય, સિંધુ નદીનો સમાવેશ થાય, ઝેલમ નદીનો સમાવેશ થાય, ચિનાબ નદીનો સમાવેશ થાય, સરસ્વતી નદીનો સમાવેશ થાય, બિયાસ નદીનો સમાવેશ થાય, રાવી નદીનો સમાવેશ થાય અને સતલુજ નદીનો સમાવેશ થાય. તો મિત્રો, એટલી નદીઓ સપ્ત સિંધુ એટલે કે સાત નદીઓની અહીંયા આપણે વાત કરી લીધી ભાઈ, બરાબર. સપ્ત સિંધુમાં સાત નદીઓની ચર્ચા થઈ ગઈ. સિંધુ, ઝેલમ, ચિનાબ, સરસ્વતી, બિયાસ, રાવી, સતલુજ, આટલી નદીઓની વિશેની માહિતી તમારે ખાસ યાદ રાખવી જ રહી. અફઘાનિસ્તાન, તો ભાઈ અફઘાનિસ્તાન એ કુંભા નદીના કિનારે વસેલું છે. કઈ નદી ભાઈ? કુંભા નદીના કિનારે અફઘાનિસ્તાન વસેલું શહેર છે. ખાસ યાદ રાખતા જજો વાલા મિત્રો. અને હા, ફરી ફરી વાર મને એ જ કહેવાનું મન થાય, વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી એવા તમામ વિડીયો બનાવવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, તો બને ત્યાં સુધી તમારા મિત્રો સુધી આવા વિડીયોને શેર કરતા રહેજો અને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા માર્ક સાથે તમે ઝળહળતી સફળતા મેળવો એવી શુભકામના પણ છે. આગળ વધીએ ભાઈ.
વાત છે અહીંયા પરિવાર એક વિશાળ જનસમૂહનો ભાગ હતો. અહીંયા આર્ય સંસ્કૃતિની વાત થાય છે, બરોબર, ઋગ્વેદકાલીન સંસ્કૃતિની વાત થાય છે. તો પરિવાર છે ને એ ભાઈ વિષ, બરાબર, અથવા વંશ, બરાબર, વિષ અથવા વંશ, બરાબર, એ વિષ અથવા વંશ પરિવારનો એક વિશાળ જનસમૂહનો ભાગ હતો. ખાસ એ તમારે યાદ રાખવું રહ્યું. જન, જન એટલે સૌથી મોટો સામાજિક એકમ જેને કહેવામાં આવે છે. જન એટલે શું ભાઈ? સૌથી મોટો એક સામાજિક એકમ, ખાસ યાદ રાખજો. ઋગ્વેદકાલીન સમાજમાં રાજાને રાજન્ય કહેવામાં આવતું. શું કહેવામાં આવતું ભાઈ? રાજન્ય કહેવામાં આવતું હતું. ઋગ્વેદકાલીન સમાજમાં રાજા માટે શું કહેવામાં આવતું ભાઈ? રાજન્ય કહેવામાં આવતું હતું. મિત્રો, આવા સવાલો પણ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય, બરાબર, એટલે તમારે યાદ રાખવા જ પડે ભાઈ. ઋગ્વેદકાલીન સમાજમાં રાજાને શું કહેવામાં આવતું? તો રાજન્ય કહેવામાં આવતો હતો. અપાલા, ઘોષા, લોપામુદ્રા, ગાર્ગી અને મૈત્રી જેવી વિદુષી મહિલાઓએ ઋગ્વેદની ઋચાઓની રચનાઓ કરી હતી એવી માન્યતા છે. ફરી ફરીવાર યાદ કરી લેવા જોઈએ. અપાલા, બરાબર, પછી ઘોષા, ત્યારબાદ લોપામુદ્રા, ગાર્ગી અને મૈત્રી જેવી વિદુષી મહિલાઓએ ઋગ્વેદની વિવિધ ઋચાઓ બનાવવામાં ભાઈ મદદ કરી એવી માન્યતા છે. સભા અને સમિતિ રાજકીય સંસ્થાઓ છે. ફરીવાર મિત્રો, ખાલી જગ્યા અને ખાલી જગ્યા રાજકીય સંસ્થાઓ છે. તો સભા અને સમિતિ આ બંને શું છે? તો રાજકીય સંસ્થાઓ છે. સભામાં મોટે ભાગે વડીલો બેસતા. સભામાં કોણ બેસતું ભાઈ? મોટા ભાગે વડીલો બેસતા હતા ભાઈ, બરાબર. વર્તમાનમાં જોઈએ ને તો રાજ્યસભાની માફક ભાઈ, રાજ્યસભાની માફક એ તમને જોવા મળે, ખાસ યાદ રાખજો. ચાલો આગળ વધીએ. સમિતિમાં સમગ્ર લોક સમુદાયના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. સમિતિમાં કોનો સમાવેશ થાય છે? તો ભાઈ સમગ્ર લોક સમુદાયના, સમગ્ર લોક સમુદાયના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. વર્તમાન પરિસ્થિતિ મુજબ જોઈએ ને તો આપણા ભારત દેશની લોકસભા, બરાબર, ભારત દેશની લોકસભાની માફક એ તમને ખ્યાલ પડે. ત્યારબાદ કુલપ. કુલપ શું છે? તો એ કુટુંબનો વડો છે. કુલપ કોણ છે ભાઈ? કુટુંબનો વડો છે. કુલપ કોણ? કુટુંબનો વડો છે, ખાસ યાદ રાખજો.
ત્યારબાદ લોકો રાજાને કર સ્વરૂપે ભેટ સોગાદો આપતા, જેણે ઋગ્વેદમાં બલિ કહેવામાં આવે. ભાઈ, રાજાને ભેટ સોગાદને આવું આપવામાં આવતું, બરાબર. ઋગ્વેદમાં એના માટે સ્પેશિયલ વર્ડ છે, એ વર્ડ એટલે બલિ, જેને શું કહેવામાં આવે છે ભાઈ? બલિ કહેવામાં આવે છે. તો એ પણ પ્રશ્ન પૂછાવા લાયક કહી શકાય. ભાઈ ઇન્દ્ર, તો ઇન્દ્ર છે ને એ વરસાદ અને યુદ્ધના દેવ તરીકે પૂજાતા હતા. ઇન્દ્ર કોણ હતા? તો વરસાદ અને યુદ્ધના દેવ તરીકે પૂજાતા હતા. ઋગ્વેદકાલીન આર્ય શું કરતા? તો તેઓ પશુપાલક હતા, પશુઓનું પાલન કરનાર હતા, પશુપાલક જેને કહેવામાં આવે છે. ધનવાન વ્યક્તિ, ધનવાન વ્યક્તિ ગોમત કહેવાતા. કોણ કહેવાતા ભાઈ? ગોમત. આવું એક શબ્દ છે, એક વર્ણન છે. તો ધનવાન વ્યક્તિને ગોમતના નામથી ઓળખવામાં આવતા હતા. પુત્રીને દુહિતા કહેવામાં આવતું. શું કહેવામાં આવતું ભાઈ? દુહિતાના નામથી ઓળખવામાં આવતું હતું. જે ગાયનું દૂધ દોવે છે એને દુહિતા, બરાબર. પુત્રીઓને શું કહેવામાં આવતું ભાઈ? દુહિતા કહેવામાં આવતી હતી. ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થા અત્યારે પણ તમે જોતા હશો અને જે પ્રાચીન પરંપરાથી ચાલી આવે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, બરાબર. આ પ્રાચીન ચાર વર્ણ વ્યવસ્થા છે. ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? પાઠ્યપુસ્તકનો બેઠો સવાલ, 10 28 સૂક્તો ઋગ્વેદમાં આવેલા છે. 10 28 ખાસ યાદ રાખજો. આર્યો ભારતમાં સૌપ્રથમ કયા પ્રદેશમાં રહેતા હતા? તો વાત કરીએ પ્રમાણે ભાઈ તેઓ મધ્ય એશિયામાં રહેતા હતા. ક્યાં રહેતા હતા ભાઈ? મધ્ય એશિયામાં રહેતા હતા. અને તેઓ મધ્ય એશિયામાંથી ભાઈ ટ્રાન્સફર થઈને હિન્દુ કુશ પર્વતમાળા ઓળંગીને ભારતમાં ભ્રમણ કરવા માટે આવ્યા છે. એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. કયા વેદમાં આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે? તો ભાઈ ઋગ્વેદમાં. ક્યાં ભાઈ? ઋગ્વેદમાં આર્ય અને અનાર્ય, બરોબર, આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે. ઋગ્વેદમાં દર્શાવેલ સપ્ત સિંધુ પ્રદેશ વર્તમાન ભારતનો કયો પ્રદેશ હોવાનું સવિશેષ સંભવ છે ભાઈ, સંભાવના છે? તો પંજાબ. કેમ કે પંજાબની તમે જોડણી છૂટી કરો એટલે પાંચ, આબ એટલે નદી, પાંચ નદીઓનો સમૂહ પંજાબ. એટલે એવી માન્યતા છે ભાઈ સપ્ત સિંધુ પ્રદેશ એટલે પંજાબની આજુબાજુનો જ પ્રદેશ છે જે પંજાબ તરીકે પ્રખ્યાત બનેલો છે. બ્રાહ્મણ ગ્રંથોની વાત કરીએ તો યાજ્ઞવલ્ક્ય ઋષિ, બરાબર, એમના દ્વારા અમુક બ્રાહ્મણ ગ્રંથોની રચના કરવામાં આવેલી છે. બ્રાહ્મણ ગ્રંથોની રચનામાં યાજ્ઞ વલ્કલ્ય ઋષિનો એક ફાળો રહેલો છે. તૈત્તિરીય બ્રાહ્મણ, તો મિત્રો કૃષ્ણ યજુર્વેદની રચનામાં તૈત્તિરીય બ્રાહ્મણોનો ફાળો રહેલો છે, એ પણ યાદ રાખજો. સામવેદ સંહિતા, તો 8 બ્રાહ્મણ ગ્રંથો, એમનો પણ ફાળો છે અહીંયા સામવેદ સંહિતા. અથર્વવેદ સંહિતા, તો ગોપથ બ્રાહ્મણ, બરાબર. આટલા આટલા લોકોએ બ્રાહ્મણ ગ્રંથો લખ્યા છે અને જે ટિપ્પણી દર્શાવે છે વેદો ઉપર, તો એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. આર્યોએ તેમના જીવનના અંતિમ ભાગમાં અરણ્યમાં કરેલા ચિંતન મનનના ફળ સ્વરૂપે રચાયેલા ગ્રંથો એટલે આરણ્યકો, બરાબર. એટલે શું ભાઈ? આરણ્યકો. એ પણ ખાસ યાદ રાખજો. વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા.